જેની કર્મ સારા ન હોય એની ગતિ સારી ન હોય કોઈ દિવસ. આ બહુ નિશ્ચિત છે. જેનું કર્મ સારું નથી એની ગતિ સારી નથી થવાની ક્યારે. આપ સૌને પ્રાર્થના એટલી છે, તમે ભગવાનથી ન ડરો ને, ક્યારેક નથી કહેતા ભાઈ ભગવાનનો તો ડર રાખ. હું તો તમને એ બી કહું છું કે ભગવાનથી ન ડરો તો ચાલશે. કેમ? ભગવાન કરુણા સિંધુ છે, ભગવાન કરુણાના સાગર છે. ભગવાન તમને માફ કરી દેશે, પણ એટલું યાદ રાખજો, તમારું કરેલું કર્મ તમને માફ નહીં કરે કોઈ દિવસ. કર્મ તમને નહીં છોડે ક્યારે. માટે કર્મ કરતા પહેલા વિચારજો કે મારું કર્મ ક્યાંક મને હેરાન તો નહીં કરે ને. જેમ 50 થી 100 ગાયોની વચ્ચે સવારથી લઈ અને સાંજ સુધી વાછડાને એના માંથી જુદું કર્યું હોય અને સાંજે 100 ગાયોની વચ્ચે એ વાછડાને છૂટું મૂકો અને એ વાછરડું જેમ પોતાની માને શોધી લે છે, એમ આ સંસારમાં કર્મ કર્યા પછી તમે ગમે ત્યાં સંતાઈ જશો, તમને તમારું કર્મ ગોતી લેશે. કર્મ નહીં તમને છોડે. માટે કર્મથી સાવધાન રહેજો.